મોરબી માં શ્રાવણ માસનો ધર્મમય માહોલમાં શરૂઆત, 30 દિવસની શંકર ભગવાનની કથાનું આયોજન, ગાય પૂજન અને શિવલિંગ જળાભિષેકથી કથાની શરૂઆત. મોરબી માં શ્રાવણ માસનો ભક્તિ, ભાવ અને પૂજા અર્ચનાથી શરૂઆત થઈ છે, જ્યારે ભોળા શંકર ભગવાનની 30 દિવસની કથાનું આયોજન થયું છે, જેમાં 1.25 લાખ રુદ્રાક્ષનું પૂજન કરવામાં આવશે. કથાની શરૂઆત ગાય પૂજન અને શિવલિંગ જળાભિષેકથી કરવામાં આવ્યું હતું. આ બાબતે વાત કરીએ તો શ્રાવણ માસ એટલે તહેવારોનો માસ ગણાય છે. દશા માંગ વ્રત શરૂ થઈ ગયા છે, તેમ જ આ માસમાં ભાઈ બહેનનો પવિત્ર પ્રેમનો તહેવાર એટલે રક્ષાબંધન, શીતળા સાતમ અને કનૈયાનો જન્મદિવસ એટલે જન્માષ્ટમી જેવા મોટા તહેવારો આવે છે. આ વખતના શ્રાવણ માસમાં 5 સોમવાર છે. શરૂઆત સોમવારથી થઈ છે અને પૂર્ણ પણ સોમવારે થાય છે, જેથી શ્રાવણ માસનું અદકેરું મહત્વ હોય તેમ લોકો સવારથી જ શિવ મંદિરમાં શિવ પૂજા અને જળાભિષેક કરી રહ્યા હતા. જ્યારે કન્યા છાત્રાલય રોડ ઉપર બાયપાસ પાસે આવેલા સરદાર નગર સહિતની 6 સોસાયટી એક સંપ કરીને ભગવાન શંકરની 30 દિવસની શિવ કથાનું આયોજન કર્યું છે. નકલંક મંદિરના મહંત દામજી ભગત ખાસ ઉપસ્થિત થયા હતા અને જેમણે શંકર પાર્વતી મહિમા વિસ્તારથી વર્ણવ્યો હતો. એકંદરે શ્રાવણ માસ એટલે ભગવાન શિવની પૂજનનો માસ એમ માનીને લોકો હાલ શિવ ભક્તિમાં જોડાયા છે, જેમાં દરેક સોસાયટીના લોકો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે જોરદાર શિવનો જયઘોષ કરીને કાર્યક્રમ પૂરો થયો હતો. રિપોર્ટર શ્રીકાંત પટેલ, મોરબી.
અને હું આ સોસાયટીમાં આવ્યો કે ભાઈ, મારે અહીંયા 1.25 લાખ રુદ્રાક્ષનું શિવલિંગ બનાવવું છે, જો તમે અનુમતિ દો તો આ કાર્ય મહાદેવની કૃપાથી.
गिरिशन्ता
ॐ त्र्यम्बकं यजामहे।
ॐ आशुः शिशानो भृगवो न भीमो घना घनः क्षोभणश्चरखणीनां संक्रन्दनो
च प्रायं स्वाहा। गावो ममाग्रतः सन्तु, गावो मे सन्तु पृष्ठतः, गावो मे हृदये सन्तु।
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.